મળી જે જે આપણા સંત પુરુષો થયા છે એ અને બધા શાસ્ત્રોએ, વેદોએ, ઉપનિષદોએ, શ્રુતિઓએ, ગ્રંથોએ બધાએ ગુરુ મહારાજના ગુણગાન ગાયા છે. શું કારણ છે? રામચંદ્રજી ભગવાન આયા, એ પણ ગુરુ શરણે ગયા, એ પણ ગુરુના જસ ગાય છે. કૃષ્ણ ભગવાન આયા, એ પણ ગુરુ શરણે ગયા અને ગુરુ મહારાજના ગુણગાન ગાય છે. સહજાનંદ મહારાજ આયા, એ પણ ગુરુ શરણે ગયા અને ગુરુ મહારાજના ગુણગાન ગાઈ રહ્યા છે. શું છે ગુરુ મહારાજમાં? શું કરે છે ગુરુ મહારાજ? આવું તો અનંત કાળથી આથડ્યો ને વિના ભાન ભગવાન, સેવ્યા નહીં સદગુરુ સંતને અને મૂક્યું નહીં અભિ. મિયાન સહિતની તલવાર આખું જગત વર્ણન કરે છે સાહેબ. તલવારને આકારનું જ મિયાન હોય છે અને મિયાન સહિત તલવાર માને છે. ખીટીએ ભરેલું હોય તો કે શું છે? તો કે ભાઈ તલવાર છે. એટલે પણ એકલી તલવાર નથી, મેં જોડે મિયાન છે. તો ગુરુ મહારાજ આ મિયાનમાંથી તલવાર કાઢીને તલવાર અલગ બતાવે છે. મિયાને મિયાન અને તલવારે તલવાર. તો આ દેહ છે, આપણું શરીર છે, મિયાન રૂપ છે સવાલા. તો આ મિયાનમાંથી, આ દેહમાંથી તલવાર રૂપી ચેતનને અલગ કરીને ગુરુ મહારાજ એનું દર્શન કરાવે છે. આ ગુરુ મહારાજનો ઉપકાર છે.
શરીરનો આકાર છે, શરીરમાં રૂપ રંગ છે, શરીર વધઘટ વાળું છે, પણ ચેતનમાં કોઈ રૂપ રંગ કે આકાર નથી. એ જ્યારે સદગુરુ એવી શાન કરે છે, એને યુક્તિ કરે છે અને જ્યારે એને અલગ કરે છે ત્યારે એને ખ્યાલ આવે છે કે ઓહો, મારી પાસે અત્યારે કોઈ તન નથી, મન નથી, ધન નથી, કાંઈ પણ શીશ પણ નથી અને હું છું. એ તત્વનું ગુરુ મહારાજ અનુભવ કરાવે છે. અને જીવ જ્યારે, આ ચેતન જ્યારે પોતે પોતાનો અનુભવ કરે છે, નિજ જ્ઞાન જ્યારે એને પોતે પોતાનું જ જ્ઞાન જ્યારે પ્રાપ્ત કરે છે, ત્યારે અનેક બંધનોમાંથી, અનેક ભાવમાંથી, અનેક વિટંબણાઓથી એ મુક્ત બની જાય છે. જ્યાં સુધી પોતાનું જ્ઞાન પ્રાપ્ત નથી થતું, એને પોતાની પારખ નથી થતી, જાણ છે, જાણે છે શાસ્ત્રોમાંથી, કથાઓમાંથી, સત્સંગોમાંથી જાણ છે એને, પણ પારખ નથી. જ્યારે એને પોતાની જાણ થાય છે, પોતાનું નિજ જ્ઞાન પ્રાપ્ત થાય છે, પોતાની એને પારખ થાય છે અને પોતે એની અંદર એવો અનુભવ પ્રગટ થાય છે કે ખરેખર આ દેહથી હું અલગ છું, અલગ છું. એવો જ્યારે સ્વ અનુભવ એને પ્રગટ થાય છે ત્યારે એને કોઈ બંધને પામી શકતો નથી. જ્યારે દેહની સાથે ઓતપ્રોત હોય છે, દેહના સંબંધોની અંદર પોતાના સંબંધો માને છે, દેહની વિટંબણાઓ પોતાની અંદર માને છે, દેહનું સુખ જ્યારે પોતાની અંદર માને છે, ત્યારે પોતે બંધન અનુભવે છે.
ભેંસને કેટલા પગ હોય ખેમભાઈ? ભેંસને પગ કેટલા?
ચાર.
હે, ચાર.
ચાર.
વાહ, હારું હારું. હસવાનું નથી. તમને જેને આ બધી મર્યાદા વાળી વાતો છે. બોલો લાલ કાકા, ભેંસને કેટલા પગ હોય? બે હોય કે ત્રણ હોય? કંઈક તો બોલવું પડશે ને. બોલો કાળુભાઈ, ભેંસને પગ કેટલા?
બોલા લેતા હોય જવાબ મળે એનાથી.
પગ જ હોય.
પગ જ હોય એમ ને, પણ કેટલા હોય? બે કે ત્રણ કે ચાર એમ? તમને કેટલા પગ દેખાય છે ભેંસને?
બોલો.
બોલો.
બે જ દેખાય, પગ નથી દેખાતા.
હે, શું દેખાય?
બે દેખાય, પગ નથી દેખાતા.
પગ નથી દેખાતા ને ભેંસ દેખાય?
હા,
એવું કેવું?
એવું છે. ભેંસને પગ છે.
ભેંસને પગ છે. કેટલા પગ છે?
એક કે નહીં.
ભગવાન.
જવાબ મળે ને, બોલો તો મળે.
હા, તમારે જાણવું હોય જાણવું કે જાણવું હોય તો.
આપણે પાકું કરવાનું છે.
હા.
આપણે શા માટે આપણે ભેગા થઈએ છીએ?
બોલેલું. આ પણ જડતો નથી ને.
હા, આ બધું વખત પૂછી દો.
આ પણ જડતો નથી.
આ જીવન અમારે દેખાતું છે.
તમને જે સમજાય, તમારા અનુભવમાં જે આવે એ તમારે કહેવાનું છે.
હા,
આપણે બીજા પાસે નક્કી નથી કરાવવાનું.
બરાબર.
તમે શું નક્કી કર્યું છે એ અમે જાણવા માંગીએ છીએ. બોલો નાનભાઈ, ભેંસને પગ કેટલા?
બંને પોતાની.
તમારા અનુભવ પણ કહો દે ત્યાં.
શુભ કાકા, ભેંસમાં તમે ભેંસની દવા વધારે કરો છો તો ભેંસને પગ કેટલા હોય?
હા હા, જેવું કાંક
એક કે નહીં? હે, હા હા.
ભેંસ એવું ના આવે એમ.
ભેંસ એવું શું છે?
ના,
તો નોમને પગ હોય, શરીરને પગ હોય, પણ ભેંસને પગ હોય?
નહીં.
ભેંસ એ તો નામ છે.
નામ છે.
આ સમજ કેળવવાની છે, પણ આપણી બુદ્ધિ ક્યાં કામ કરે છે? દેખાય એમાં. પેલું તો ભેંસનું શરીર છે. ભેંસને બે આંખો હોય તો માણસને કેટલી હોય કહો? માણસના આંખો કેટલી? બે. હા,
એક.
હે?
એક કે નહીં હોય માણસ.
આ સમજની વાત છે. ભેંસનું શરીર ભેંસથી અલગ છે, માણસનું શરીર માણસથી અલગ છે. તો ગુરુ મહારાજ મળ્યા તો જેમ ભેંસ અને ભેંસનું શરીર આ બે અલગ કરી બતાયા, માણસ અને માણસનું શરીર અલગ કરી બતાયા, એમાં જડ અને ચેતન અલગ કરીને આપ્યા છે. દેખાનાર એ દેખાનાર છે અને બોલનાર એ બોલનાર છે.
બોલનાર.
પણ હવે આ જે ચેતન છે એનું અજ્ઞાન કેટલું કે દેહને પોતાનું સ્વરૂપ માને છે એ એનું અજ્ઞાન છે. શરીરને પોતાનું સ્વરૂપ માની રહ્યો છે અને આ શરીર એ જ હું છું એ જે માને છે એ જ એનું અજ્ઞાન છે.
જ્ઞાન છે. જડ.
હવે સમજાઈ વાત? તો આ સમજ તમે સંગ્રહી રાખશો ખરા?
રાખવું જ પડે એને.
હા.
રાખવું પડે ને.
આ રીતે વિવેક આપણામાં ઉદય થવો જોઈએ. દેખાનારનો અને બોલનારનો, ચેતનનો અને જડનો, આ વિવેક આપણામાં હરદમ કાયમને માટે આપણા લક્ષ્યમાં હોવો જોઈએ. અને પછી તમે તમારા જીવન જીવો. જીવન જીવવાની ના નથી, પણ ગુરુ મહારાજે વિવેક દ્રષ્ટિ આપી છે આપણને. દેહને દેહ માનો અને ચેતનને ચેતન માનો. અને ચેતનને જ્યારે એને પોતાનું જ્ઞાન થાય કે હું ચેતન છું, હું એક આત્મ સ્વરૂપ છું, હું શુદ્ધ આત્મા સ્વરૂપ છું, દેહને મારે કોઈ સંબંધ છે આમ જ્યારે નિષ્ઠા થાય ત્યારે અનેક બંધનોમાંથી એ ટળી જાય છે.
નહીં. ચડી જાય.
એને કોઈ બંધન લાગુ પડતું નથી.
નથી.
આ તો આ સાધન મળ્યું છે આપણને, મનુષ્ય શરીર. માનવનો જન્મ જે પ્રાપ્ત થયો છે, તો આપણે આંગણે આ અવસર આવ્યો છે. આ અવસરમાં આપણે આ નિદાન કરવાનું છે. આ સમયનો સદુપયોગ કરીને આ દેહનો જે આપણને પ્રાપ્ત થયું છે, આ અવસર આવ્યો છે આપણે, તો આ અવસરને આપણે સદુપયોગ કરીને આપણે આપણું કાર્ય સાર્થક કરવાનું છે વાલા. આપણા ચેતન સ્વરૂપમાં અનેક જન્મથી આ જીવાત્મા જન્મ મરણ, જન્મ મરણ કરે છે, 84માં ભટકે છે. એનું કારણ શું? કે દેહને પોતાનું સ્વરૂપ માનતો આવ્યો છે એટલે ભટકે છે. અને હજુ પણ આટલું જ્ઞાન હોવા છતાં, બોધ મળ્યા છતાં, જો આ ભાવ, આ જ્ઞાન દૃઢ નહીં કરીશું તો આ સ્થૂળ પડી જશે. સ્થૂળ તો પડી જવાનું ને. તારે અંદર રહેલું જે સૂક્ષ્મ છે ને, એ સૂક્ષ્મ અને કારણ શરીર આ બે ભેગો થઈ જશે અને ભેગો થઈને પાછું બીજું ઉત્પન્ન કરી દે. જન્મ મરણનો રોગ ટાળવો ને જન્મ મરણ મટાડવું એ કોઈ નાની સૂની વાત નથી વાલા. એમ વાતો કરે છે, જન્મ મરણ ટળી જાય એવું સહેલું નથી. આ ચેતનની દ્રઢતા હશે, આત્મ સ્વરૂપની દ્રઢતા હશે અને આપણા ભાવમાંથી આ સ્થૂળ કે સૂક્ષ્મ કે કારણ એક કે ભાવ નહીં રહે, તારે જન્મ મરણ ફરીથી ધરવું પડતું નથી, ફરીથી એનો જન્મ થતો નથી. ગીતામાં ભગવાન કહે છે આ બાબત. નકર અનેક રીતે વાસનાઓ, ઈચ્છાઓ, કલ્પનાઓ આ શરીરની ઘેરી લેશે અને વાસનાઓ ખેંચી લઈ જશે. જો તમને પોતાનું જ્ઞાન નહીં હોય અને પોતાના પર તમે વિશ્વાસ રાખીને દૃઢ કેળવણી નહીં પામ્યા હો, તો આશાઓ, તૃષ્ણાઓ, વાસનાઓ ખેંચી લઈ જશે.
એમાં આત્મામાં પણ કોઈ ચાલશે નહીં. એ તો પ્રકાશક પદ છે આત્મા તો, એની હાજરીમાં બધું થયા કરે છે. જેમ સૂર્યની હાજરીમાં પ્રકાશમાં આખું વિશ્વ ચાલે છે, એમ ચેતનની અવસ્થા એવી છે કે પ્રકાશક પદ છે, તો એની અવસ્થામાં આ ગઠમાળા જે શરીરોની છે એ ચાલે છે.
એ ચાલે.
બોધ પામ્યાનો અર્થ શું? જ્ઞાન પ્રાપ્તિનો અર્થ શું? તો જેમ બને તેમ પોતાના નિજ સ્વરૂપનું, આત્મ સ્વરૂપનું જ્ઞાન દઢ કરો વાલા. જ્યારે એ દઢ થશે એ જ્ઞાન, પછી તમને આ દેહની જે અવસ્થાઓ છે એ તમારા ભાવમાંથી બાદ થઈ જશે. આત્મજ્ઞાન મજબૂત નહીં હોય તો આ દેહના ભાવોમાં રમ્યા કરવાના. જવું ને આવવું ને ઉઠવું ને બેહવું ને ખાવું ને પીવું ને અહીં જવું ને તો જવું ને આ બધી ગડમથલ છે સાહેબ. તળે કર્યા વગર પણ આ શરીરને ચાલે એવું નથી, પણ એમાં આત્મજ્ઞાન સબળ જોઈશે. અને ગુરુ મહારાજે તમને આત્મજ્ઞાન આપ્યું છે. આ દેહથી અલગ કરીને, જેમ મિયરમાંથી તલવાર કાઢીને અલગ બતાવે, એમ તમને આ દેહમાંથી કાઢીને તમારું સ્વરૂપ નિશ્ચય નક્કી કરાયું છે, અલગ કરાયું છે. પણ પછી ભૂલી જાઓ તો પછી ગુરુ મહારાજ શું કરે? હે,
આ ભૂલી ના જાય,
તમે લક્ષ્ય ના રાખો. હા,
આ બધા ભૂલી ના જોઈએ એના માટે શું કરવું પડે?
આ સત્સંગ કરવાનો બાપા.
આજે બચારા મહિના એક દાડો ભજનમાં આવતા નથી, બોલવા તો મળે જ ના.
હા હા હા,
હોબળી હોબળી જતા ભૂલી જાય બિચારા.
ના નહીં બોલે. આપણે આ સત્સંગ જ કરવાનો છે.
ભક્તિ
અને આ એકનો સત્સંગ નથી, આ કોઈ વ્યક્તિનો સત્સંગ નથી,
ભક્તિ ભક્તિ.
હા, આ તો પોતાનો જ છે.
આ પોતાનો સત્સંગ છે, આપણા બધાનો સત્સંગ છે.
એટલે વાણંદ એમના પગ પછી ખાડા સુરું છે ને, જન્મે પછી તો તેડીને જ ફરો ને, અને 20 વર્ષ સુધી તમે તેડીને ફરો તો હેડ જ ના કહે.
હા હા હા, બરાબર. પણ એમને હેડવાને,
એટલે 2 મહિના થયા, 6 મહિના થાય કે હમ પકડવી પડે, પાછું પડી જાય તો ભલે પડે, પાછું હેડ આવવું પડે.
ના, ટ્રેક્ટરમાં.
એની મેળે તૈયાર થોય તો પછી પાછા દોડતા એ થોય.
હા તે એમને હેડાડવા પડે ને, હેડાડો ને, કોણ ના પાડે હેડવાનું? કોઈ ના પાડે?
હા, ભૂલ્યા છે એમ કેવું છે મારું.
હા તે હેડાડો.
ભક્તિના પ્રકાર કેટલા હોય?
ભક્તિના પ્રકાર 9 પ્રકાર છે.
હા,
તમારે કઈ ભક્તિ કરવી?
સત્સંગની.
હે?
સત્સંગની.
સત્સંગની.
હા,
તમે પ્રકાર શું કરા ગણો છો?
તમારે કેવું પડે ને, અમને જોણું તો જોયા ને,
એમ?
બાપુ જો વાત એક ટ્રેનમાં ડોહો બેઠેલો મારા જેવો, તાણી પેલું નહીં પાણીના ગ્લાસ પર ઠંડુ પાણી પાણી એમ કરીને ગ્લાસ પર લઈને આવે.
અમારે જોણું જોયા ને.
હવે બધા પીવી 50 પૈસા ના લે સાહેબ.
આપની
એના જોડે તમારા જેવો સાધુ બેઠેલો કે શેઠ કોઈ કેટલા પૈસા એમ પૂછ્યું, તો પેલો કે 1 રૂપિયા કઈ મૂડું મેળી પકડવા મળ્યો. હવે બધું ભાઈ 50 પૈસા લેતો તાર પેલા પૂછ્યો ભાવ એટલે 1 રૂપિયો કહેયો.
એક રૂપિયો કે
એટલે પેલા જોડાવાળો કે તમે 50 પૈસા મારો અને શેઠને રૂપિયો કેમ બોલ્યા? ત્યાં કે એણે ભાવ પૂછ્યો તેમાં. ત્યાં કે ભાવ પૂછ્યો તેમાં તમારે શું ખોટું?
તેમાં 50 પૈસા એ.
કે જેને પીવું હોય ને ભાવ ના પૂછે, લાય પાણી એમ કે
હા હા, સાચી વાત.
જેને પીવું હોય ને ભાઈ પાણી લાય એમ બોલે, કેટલા પૈસા પૂછે? તો બધા ઓમ છે બાપુ,
હા હા, બરાબર છે. હારું, તો 9 પ્રકારની ભક્તિ છે.
હા,
દાસ ભક્તિ છે, સખા ભક્તિ છે, પ્રેમ છે, સેવા છે, બરાબર છે, કીર્તન ભક્તિ છે, આત્મનિવેદન ભક્તિ છે. પણ દસમી ભક્તિ એ છે કે તમે પોતે પોતાને જાણી લો. દસમી ભક્તિ એ છે કે જે પોતે પોતાને જાણી લે છે, એ દસમી ભક્તિ છે
અને એ જ આપણો માર્ગ છે.
અને એ જ આપણો માર્ગ છે. બાપુજીએ કીધું કે નવધામાં નહીં આવે નિવેડો. નિવેડો તો તમે તમને જ્યારે ઓળખશો ત્યારે તમે નિવેડો લાવી શકશો. અને નિવેડો તમે તમારે તમારો લાવવાનો છે વાલા. આ જગતમાં બીજા કોઈનો નિવેડો નથી જોઈતો તમારે. અસંગ છું હું, સંગ નહીં મારે અંગનો, ત્રક પડે જેમ માખણ અળગું હોય. તમે સંગી છો કે અસંગી છો?
પોતે
કેવા છો?
અસંગી.
અહીંયા અસંગી બોલો ને પછી ઉઠી જા પછી
સંગી સંગી કુસંગી.
તમે ચેતન છો કે જડ?
ચેતન.
ચેતન છે. હા, ચેતન છો. તો ચેતન થયા પછી જડનો સંગ કરે ખરો? જડ માને?
ના માને.
ગમે તેવી આધિ આવે, વ્યાધિ આવે, ઉપાધિ આવે, ગમે તેવું નિમિત્ત આવે તો વાત ફરી જાય?
ના ના ફરક.
કાલે આ તો શરીર છે, પ્રકૃતિ છે, કાલે ગમે તેવું આપત્તિ આવવાની, વિપત્તિ આવવાની, નિમિત્ત એવું આવી જવાનું. તો હું ચેતન છું એમાંથી એ વાત ડગી જાય?
ના ડરે.
આ સ્ટેજ ઉપર તમે પેલા તરગાળા હોય એ ભાત ભાતનો ખેલ કરે. રાજાએ બને ને રોણીએ બને, હરિશ્ચંદ્ર રાજા બને, રાજા ભરથરી બને, રાજા ગોપીચંદ બને, અને પાછો રોણીએ બની જાય કપડો પહેરીને બદલીને. પણ અંદર જે તરગાળો છે એ બદલાઈ જાય?
ના બદલાય.
વેશ પહેરવાથી?
જે છે એ જ રે.
હા, તો આ વ્યવહારમાં તમે ભલે અનેક અનેક રીતે વ્યવહાર કરો છો, હા, જ્ઞાની જ્ઞાન દશાની દોર કદી ના ચૂકે છે. જ્ઞાની છે એ જ્ઞાન જે એની દશા છે એ દોર કદી ચૂકે ભલે વિધ વિધ વ્યવહારો ભલે કરે, પણ કરતા છતાં
નહીં.
અકર્તા.
પોતાની જાતને જે અકર્તા માની લે છે, પોતાની જાતને જે અસંગ માની લે છે, પોતાની જાતને જે આત્મા માની લે છે, એને પછી પ્રકૃતિ સાથે કે દેહ સાથે કોઈ લાગે વળગે નહીં.
નહીં.
એ તો બાપુજી છે ને, આપણે ઘઉં ઓરીએ ને, એટલે પછી પાકે ને ઘઉં એના પર ઘઉંનું કંટું જ આવે.
હા, બરાબર છે.
કોઈ દાડે કોઈના હેતરમાં ભાઈ ઘઉં સીધી રોટલી આવી હતી?
ના.
તો ઘઉંનું કંટું જ આવે, એના કંટા બધી ઘઉં છૂટો પાડવો પડે.
બરાબર.
પછી એને દળાવવો પડે, દળાવીને પછી એની રોટલી કરવી પડે, કારણ ઘઉંનું રૂપ એની રોટલીમાં પછી આવે, ઘઉંના પર સીધી રોટલી આવતી એમ બદલી નાખે ને એ ગુરુ.
નથી. વાહ.
બદલી નાખે એ આપણો ગુરુ.
હા.
હવે બાકી આપણે ઘઉંની રોટલી કોણ બનાવે? આ બૈરું બનાવે, તે આપણો ગુરુ છે. જે આપણો ભાવ બદલી નાખે ને એ ગુરુ. પણ બદલી નાખ્યા પાછ પાસે બધા ભેગા ને ભેગા રહ્યા હતા તે લોલે લોલ જ થાય ને.
હા,
આમ ઉપાધિ જેમ છે.
ઉપાધિ અહીંયા છે.
હા, ખરેખર. હા, કારણ કે આ તો ગુરુ ભાત આપણે બીબે પાડી દઉં બીજી ભાત, એમ જે ગંગા સતી કહે છે ને એ બાબી બે બીજી ભાત આપણે બાપુજીએ પાડી દીધી છે આપણો. તેના પર લક્ષ્ય નથી રહેતું, એ નિષ્ઠા નથી રહેતી,
જવું હોય.
એટલે એની ભૂલા પડે.
મહેમાન છે.
હા, એ બરાબર છે.
હા.
એટલે વાલા, આ સમયસરની ટકોર છે. આપણે દેનાવાડમાં જૂનામાં જૂના પરસોત્તમ કાકા હતા અને એમના ભાઈને ઘેર આજે સોમ કાકાના ત્યાં આપણે આ મેળાવડો થયો છે.
20 વર્ષ સુધી અહીંયા ગુરુ પૂર્ણિમા ભરાઈ હતી.
20 વર્ષ સુધી અહીંયા ગુરુ પૂર્ણિમા એમણે ઉજવી હતી. ભાઈ, અંદરવાળા વાતો ના કરો.
જો જવું હોય.
હા, જવો તો નીકળી જાઓ બોલ્યા વગર. તો 20 વર્ષ સુધી જે બાપુની સાધના અહીંયા થઈ હતી અને એ સાધનાનો વેવ હજુ ચાલે છે, આપણને એ બોલાવે છે.
આજે એમનું શરીર રહ્યું નથી, પણ એમના જે આ ભાઈ છે સોમભાઈ, ક્યાં ગયા સોમભાઈ?
આયરા મારી જોડે.
વડોદરા.
હા હા, જરા દર્શન કરાવો બધાને. હા, જય ગુરુ મહારાજ. આજે એમની પ્રેરણાથી, આજે એમના આદેશથી, એમના પ્રેમને આધીન થઈને આપણે અહીંયા બધા પધાર્યા છે અને તે પાછા મર્યાદામાં બોલાયા છે. અહીંયા ભગવાનભાઈએ મને એવી વ્યવસ્થા કરી કે બાપુ, આખું મંડળ આપણે અહીંયા ઘરમાં પ્રોગ્રામ કરવાનો છે, પણ આ તો જો કે સારું થયું તો બહાર બેઠા તો બધા ભેગા બેસી, ઘરમાં આ જગ્યા ના થોત.
ના બોલો.
તેમની કૃપાથી એમના સન્માનને માન આપીને આપણે બધા મળ્યા છીએ અને આજે જે આપણે આનંદ કરી રહ્યા છીએ વાલા, એ એમનો બધો પ્રતાપ છે. તો ગુરુ મહારાજ એમના જીવનમાં એમને આવીને આવી નિજ ભક્તિ આપે, એમના જ્ઞાનમાં દઢતા થાય અને પોતે એમના આત્મ સ્વરૂપની અંદર એ મોજ માણી શકે, આનંદ કરી શકે એવી આપણે. ના, નીકળી જવા દો ને, નીકળી જવા દો, નીકળી જવા દો.
જતું રહે.
નીકળી જવા દો, જતું રહે.
જતું રહે.
નીકળી જશે. તો ગુરુ મહારાજ એમને આપણે ખૂબ અઢળક શાંતિ આપે એવી આપણે બધા ભેગા થઈને પ્રાર્થના કરીએ. બોલો સદગુરુ. હવે આપણે.